ફેમિલી, તમે બધા કેમ છો? મજામાં ને? અત્યારે આપણે ભાઈ ફિશિંગ નહીં કરવાનું છે, બોટ તૈયાર થઈ ગઈ ને સામાન લેવા જવાનો છે આપણી. જો હું તમને બોટું દેખાડું, આ મારી બોટ છે, જો એકલી. ને આ છે મિત્રો સરખી છે, એટલે એને આપણું કંટ્રોલ કરવાનું હોય બધું, આખી બોટ કંટ્રોલ અહીંયાથી થાય. ને આ દેખાય એ ગેરની દાંડિયું છે. ને નીચે જો મિત્રો મશીનનો બધા કાંટાને આપણે કેમ ટુ વ્હીલમાં આવે એ રીતનું કાંટાને છે. ને આ છે ભાઈ મુંજરો. અત્યારે જો 270 ઉપર છે આપણી બોટ. ને આ મિત્રો આપણે એમરજન્સીમાં બોટ ડૂબી હોય ને તો આ લેવીમાં કોન્ટેક્ટ થઈ જાય. જો મિત્રો, ખાટલા વાટલા કઈ ઘટે નહીં, દિશાના પડ્યા છે. આપણે અહીંયા એકલા બે છે બોટની લાઈન રાખીને, બધા ખલાસીઓ ગયા છે સામાન લેવા બધા. ઓ મિત્રો, માંગરોળમાં એકલી બોટું બોટું, કઈ ઘટે જ નહીં. હાલો તો વિડીયોમાં બને રહેજો ને આપણો વિડીયો હવે આવશે 15 દી પછી, ફિશિંગ કરીને આવ્યા પછી. હમણાં મજા જેવું નહોતું એટલે કંઈ આપણે વિડીયો બનાવતા નહીં. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. ને આ બધા અમારા ખલાસીઓના બિછાના પડ્યા છે, અડધાના નીચે પડ્યા છે. આમાં જોવું તમને બતાવું આગળ. આમાં બે માળ આવે, એક ઉપરનો આવે ને એક નીચેનો. વિડીયોમાં બનાવી રહેજો. હાલો તો બતાવું તમને, નીચે જામ છું. નીચેનો રૂમ છે ને આ ઉપરનો. અહીંયા અમે ત્રણ જણા હોય ને અહીંયા ચાર જણા હોય. ટેન્ડલ, સાઈડ ટેન્ડલ, મેન ખલાસી ને ખલાસી. નીચે અમે. મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અને અમે અત્યારે આવી ગયા છે દરિયે મોજ કરવા. આમ જવું ઠંડો પવન આવે ને મિત્રો, જોઈ લો કંઈ ઘટે નહીં. ને આ મારા આદર્શભાઈ બેહા છે, જો મિત્રો. ને આ છે ખુરદો છે, જોવો કંઈ ઘટે નહીં. એ બોટુનું બંદર છે. વાં બારું છે મિત્રો, અહીં નહીં દેખાય. ને આમ તમને જેટી દેખાય એ ચોપાટી છે. એટલે ઊંચા ઊંચા મોજા આવી રહ્યા છે. અમારે કાલ ફિશિંગ નીકળી જ જવાનું છે. ને આમ જો મિત્રો, બહુ બોટું જેટી છે, ત્યાં આંધી જવું છે તે કંઈ દેખાતું નથી. વિડીયોમાં બને રહેજો ને હવે આપણા દરિયાના વિડીયો આવતા રહેશે.